પાલનપુર પોલીસ હેડક્વાર્ટરમાં ટ્રાફિક ડ્રાઇવ હેલ્મેટ વગર ફરતા પોલીસ કર્મચારીઓને પણ દંડ ફટકાર પાલનપુર જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે આજે વિશેષ ટ્રાફિક ડ્રાઇવનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા પોલીસ વડાના આદેશ અનુસાર હેડક્વાર્ટરના ગેટ પર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે આ ડ્રાઈવમાં નંબર પ્લેટ વગરના વાહનો હેલ્મેટ વિનાના રાઇડસર અને કાળી ફિલ્મ લગાવેલા વાહનોની તપાસ કરવામાં આવી હતી ખાસ કરીને પોલીસ કર્મચારીઓ પણ આ નિયમોનું પાલન કરે તે માટે વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું ડીવાયએસપીની હાજરીમાં યોજાયેલી આ કાર્યવાહીમાં હેલ્મેટ વગર કે નંબર પ્લેટ વિનાના વાહન સાથે આવેલા પોલીસ કર્મચારીઓને પણ દંડ ફટકારવામાં આવ્યો હતો દરેક કેસમાં નિયમ અનુસાર પાવતી આપવામાં આવી હતી જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું ભવિષ્યમાં કોઈ પણ પોલીસ કર્મચારી હેલ્મેટ વગર ન નીકળે અને અકસ્માત અટકાવી શકાય તે હેતુથી આ પગલું લેવામાં આવ્યું છે આ ડ્રાઈવ દરમિયાન હેડક્વાર્ટરમાં આવતા જતા તમામ વાહનોની ચકાસણી કરવામાં આવી હતી આજરોજ પોલીસ અધિક્ષક સાહેબ કે અક્ષરાજ સાહેબ છે ના હોય લોકોને સુરક્ષા હેતુસર જે વાહન ચાલકો હેલ્મેટ નથી પહેરેલા તેમજ નંબર પ્લેટ વગરના બ્લેક ફેમ બાબતેનું ડ્રાઈવ આપેલી અને એ દરમિયાન પોલીસ હેડક્વાર્ટર ખાતે જે બહારથી આવતા લોકો અને જે કર્મચારીએ હેલ્મેટ ન પહેર્યું હોય તેઓને જરૂરી પાવતી આપી દંડની પાવતી આપી અને ભવિષ્યમાં કોઈ પણ પોલીસ કર્મચારી હેલ્મેટ વગર ન નીકળે જેથી કરીને તેઓના પરિવારને જે અકસ્માત થતું અટકે એ હેતુસર ડ્રાઈવ રાખવામાં આવેલી વાહન ચેકિંગ કરવામાં આવ્યા હતા પણ તમામ વાહનો ચેક ચેકિંગ દરમિયાન હેડક્વાર્ટરના આરપીઆઈ શ્રી કે કુશી સાહેબ તેમજ ટ્રાફિક પીએસઆઈ શ્રી એસપી દેસાઈ સાહેબ તેમજ ટ્રાફિકના કર્મચારીઓને સાથે રાખી આ ઝુંબેશ રાખવામાં આવેલી કેટલો દંડ કરેલો છે અંદાજે હાલ આઠ જેટલો દંડ કરેલો છે પાવતી આપવામાં આવે છે